નમસ્કાર ઉમેદવાર મિત્રો, જૂન મહિનો 10,000ની કાયમી શિક્ષક ભરતી લાવશે. તો જૂન મહિનો આવ્યો, ખુશીઓ લાવી, શિક્ષણ મંત્રી કરશે હવે જૂન મહિનામાં કાયમી ભરતી. મિત્રો, સંપૂર્ણ માહિતી આપવાનું છે. મહત્વનો પરિપત્ર પણ જોવા મળી રહ્યો છે, એ પરિપત્ર ઉપર પણ ડિસ્કસ કરવાના છે. તો વિડીયો છે અંત સુધી નિહાળો. તો મિત્રો, પરિપત્રની વાત કરીએ તો નાયબ નિયામક અનુસૂચિત જાતિ કલ્યાણ અંગે અહીંયા પરિપત્ર જાહેર કરવામાં આવે છે. કોઈ પણ તમારી આજુબાજુમાં ધોરણ 9માં કોઈ બાલિકા જે ધોરણ 9માં પ્રવેશ કરે છે તો એમને સરસ્વતી સાધના યોજના સાયકલ એમને આપવામાં આવશે, તે મિત્રો અહીંયા પરિપત્રમાં જણાવેલ છે. હવે વાત કરીએ જૂન મહિનામાં કાયમી ભરતી. તો મિત્રો, તમારી કાયમી ભરતી એ જૂન મહિનાના 15 તારીખ સુધીમાં આવી શકે છે એવી અમને માહિતી મળી છે. તો મિત્રો, શિક્ષણ મંત્રી દ્વારા પણ જાહેરાત કરવામાં આવી હતી કે 15 જૂનના અંત સુધીમાં તમારી ભરતી છે એ કંઈ ના કંઈ જોવા મળશે. તો હવે જોવાનું એ રહે છે કે શિક્ષણ મંત્રી કેટલું સાચું બોલ્યા હતા અને 15 જૂન સુધીમાં ભરતી કરે છે કે નથી કરતા. અને મિત્રો, ભરતી નથી કરતા તો આપણું અભિયાન ટ્વીટ અભિયાન છે એ ચાલુ રાખવાનું છે. તો બધા ઉમેદવારો છે ટ્વીટ અભિયાન છે એ સંપૂર્ણપણે ચાલુ રાખે, જેથી કાયમી ભરતી છે તમારી જલ્દી જોવા મળે. બાકી ઓફિસર કંઈ નવી અપડેટ મળે તો જણાવવા ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.